ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો ફાગણ માસ અધ્યાય દસ શિવજીની લીલા ખૂબ સરસ મજાની ભગવાન શિવની કથા છે મિત્રો રોમો રોમમાં ભક્તિ જાગે એવી આ કથા છે તો આ વિડીયો જો તમને સારો લાગે ભગવાન શિવની લીલાનો તો લાઈક કરજો શેર કરજો મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ભગવાનની આવી જ રસપ્રદ કથાઓ શાસ્ત્રોની વાર્તાઓ સાંભળવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો ફાગણ માસ ના મહાત્મા દસમા અધ્યાય માં તમે સાંભળશો ભગવાન ની કથા ભક્તોની દૃષ્ટોથી રાક્ષસોથી રક્ષા કરનારા ભગવાન ભોળાનાથ કિરાટ અવતારની કથા પ્રિય ભક્તગણો જીવનની ભૌતિક શારીરિક તથા આધ્યાત્મિક સુખ માટે આ કથાને બહુ શાંતિથી ખુશ મનથી સાંભળજો પૌરાણિક કથા અનુસાર જ્યારે પાંડવો વનવાસમાં હતા ત્યારે એક દિવસ અર્જુને નિર્ણય લીધો કે હિમાલય પર જઈને તપસ્યા કરવી જોઈએ અને દેવાધી દેવ શિવજીને પ્રસન્ન કરી વરદાનમાં અમુક અસ્ત્ર શસ્ત્ર પ્રાપ્ત કરવા જોઈએ આમ વિચારીને પાંડવ પુત્રની વીર અર્જુન હિમાલય પાંડવ પુત્ર વાતાવરણ બહુ શાંત અને સુરમ્ય હતું ત્યાં જઈને અર્જુને અસ્ત્ર શસ્ત્ર ધારણ કર્યા અને એક શિવલિંગ સામે એકાગ્ર થઈને શાંત તપસ્યા તપસ્યામાં બેસી ગયા હવે જુઓ ભગવાન શિવે અર્જુનને પરીક્ષા લેવા માટે કિરાટ રૂપી એટલે કે ભીલનો વેશ ધારણ કર્યો અને ઇન્દ્રકિલ નામના સ્થળ પર પહોંચ્યા અને આ બાજુ અર્જુન ભગવાન શિવના પંચાક્ષર મંત્રનો જાપ કરી રહ્યો હતો આમ જ્યારે દુર્યોધનને અર્જુનની તપસ્યા વિશે જાણ થઈ તો તે દુરાત્મા તે દુષ્ટ દુર્યોધન તેના મિત્ર મોખ મોકમૂર નામનો એક માયાવી રાક્ષસ હતો જે મોખ નામનો રાક્ષસ હતો તેને અર્જુનનો વધ કરવા માટે મોકલી દીધો મોખ સ્વભાવથી બહુ દુષ્ટ પ્રવૃત્તિનો હતો અને તેણે તેના ઉદ્યોગથી ઘણી બધી ભીષણ શક્તિઓ અર્જિત કરી હતી દુર્યોધનના આગ્રહ પર એ દુષ્ટ અસુર એક વિશાળ કાય સુવર એટલે કે જેને આપણે ભૂંડ કહીએ છીએ એવું સુવરનું વેશ ધારણ કર્યો રૂપ ધારણ કર્યું અને અર્જુનની સામે પહોંચ્યો અને ત્યાંની ત્યાંના પર્વત શિખર અને વૃક્ષોને જોર જોરથી હલાવા લાગ્યો અને ભયંકર તેના અવાજથી દસે દિશાઓમાં ભયથી ભયથી ગુંજી રહી હતી માનો કે વાતાવરણમાં એક ભૂકંપ એક ભૂજાલ આવ્યો હોય આ જોઈને ભક્ત હિતકારી શંકર ભગવાન તેના અનુસંધાનથી રથ અર્જુન રક્ષ અર્જુનની રક્ષા કરવા માટે કિરાટ ભીલનું સ્વરૂપ ધારણ કરીને પ્રગટ થયા સુવરને એની તરફ આવતા જોઈ અને તેની મનસા સમજતા એના ઉપર કરે છે અને ઠીક એ જ સમયે ભગવાન કરુણા કરવા માટે સુવર પર બાણ ચલાવ્યું મહાકાળની લીલાથી બંને બાણ એ સુવર ના શરીર ને વિંધી ગયા અર્જુનનું અને શિવજી નું બંને બાણે સુવરને વિંધી નાખ્યું એ ત્યાં જ પડીને મરી ગયું અને મરીને એને મારીને અર્જુને તેના આરાધ્ય ભગવાન શિવનું ધ્યાન ધર્યું અને એના બાણને લેવા માટે એ સુવર પાસે પહોંચ્યો એટલામાં કિરાટ વેશધારી મહાદેવના ગણ વંચર વંચર એટલે એમને બી ભીલના સ્વરૂપ ધારણ કર્યા હતા મહાદેવ સાથે તો એનો ગણ વંચરના રૂપમાં બાણ લેવા પહોંચ્યો અને અર્જુનને બાણ ઉઠાવવાની ઉઠાવાથી રોકવા લાગે છે અને એ ગણ કહે છે કે આ બાણ તો મારા સ્વામીનું છે તમારી રક્ષા માટે ચલાવ્યું હતું એમણે પરંતુ તમે તો કેટલા નિર્લજ છો અને દયાહીન છો કે તેનો ઉપકાર માનવાને બદલે તેના બાણને જ ચોરીને લઈ રહ્યા છો જો તમારે અસ્ત્રોની જરૂરત છે તો મારા સ્વામી પાસેથી માંગી શકો છો તમે એ બહુ મોટા દાની છે આવા બહુ બધા બાણ તમને આપી શકે છે પ્રિય ભક્તગણો અર્જુને આ વાત લાગી આવી પણ શાંત સ્વભાવથી અર્જુન બોલ્યો કે આ મારું બાણ છે અને આ બાણ પર મારું નામ પણ લખેલું છે માટે મારા બાણને હું તને નહી લઈ જવા દઉં મારા કુળને દાગ ન લગાવી શકું હું ભગવાન શિવ શિવશંકરની કૃપાથી હું મારી રક્ષા કરવા માટે સમર્થ છું જો તારા સ્વામીમાં બળ જ છે તો એ આવીને મારી સાથે યુદ્ધ કરે અને આ વાત સિદ્ધ કરે આ સાંભળી શિવજીના દૂતે એ કતરાયેલી નજરે અર્જુન પર નાખી અને ત્યાંથી ચાલ્યા ગયા અને પછી અર્જુનની કહેલી બધી જ વાત ભગવાન શિવને વિશેષ રૂપથી નિવેદન કરીને કહી જેને સાંભળીને કિરાટ વેશધારી ભગવાન શિવ તેમના ભીલ રૂપી ગણોને મહાન સેના લઈને અર્જુનની સામે યુદ્ધ કરવા આવી ગયા પ્રિય ભક્તો તેમને યુદ્ધથી યુદ્ધની મનસાથી આવેલા જોઈને અર્જુને ભગવાન શિવનું ધ્યાન કરીને અત્યંત ભીષણ સંગ્રામ છેડ્યું એ ઘોર યુદ્ધમાં અર્જુનને શિવજીનું ધ્યાન કર્યું જેનાથી એને ભગવાન શિવ આશીર્વાદ સ્વરૂપ તેનું બળ તેનું વધી ગયું અર્જુનનું બળ તો ઘણું વધી ગયું ત્યાર પછી તેણે કિરાટ વેશધારી શિવના બંને પગ પડ્યા પકડ્યા ભીલનું રૂપ ધારણ કર્યું હતું શિવજીએ તો એના બંને પગ પકડ્યા અને હવામાં ફેરવવાનું એને શરૂ કરી દીધું અર્જુને ભગવાન રૂપી ભીલને બરાબર હવામાં પગ પકડીને ફેરવ્યા લીલા સ્વરૂપ કરતા પ્રગટ કર્યું જેનું અર્જુન ધ્યાન કરતા હતા કિરાતના એ સુંદર રૂપને જોઈને અર્જુન સ્તબ્ધ થઈ ગયા તેમને બહુ શરમ આવી અને બહુ લજ્જિત થયા અને એને બહુ પછતાવો થવા લાગ્યો તેમણે નથ મસ્તક ઝુકાવીને ભગવાન શિવને પ્રણામ કર્યા અને ખિન્ન મનથી તેને પોતાને ધિક્કારવા લાગ્યા તેને પછતાવો કરતા જોઈને ભક્તવચ્છલ ભગવાન શિવ પ્રસન્ન થયા અને બોલ્યા હે પાર્થ તું તો મારો પરમ ભક્ત છે આ તો મેં તારી પરીક્ષા લેવા માટે લીલા રચી હતી તેમણે પ્રેમપૂર્વક અર્જુનનું આલિંગન કર્યું અને બોલ્યા હે પાંડવ શ્રેષ્ઠ હું તારી વીરતા અને સૌમ્યતાથી પરમ પ્રસન્ન છું

પ્રાપ્ત થઈ શકે એવી મારા પર કૃપા કરો પાંડવ પુત્ર અર્જુનની તેમના પ્રત્યે અનન્ય ભક્તિ જોઈને ભગવાન શિવે તેમનું પાશુપદ નામનું મહાન અસ્ત્ર પ્રદાન કર્યું અર્જુને એ અસ્ત્ર આપ્યું અને સમસ્ત શસ્ત્રુ શત્રુ પર વિજય થવાનો આશીર્વાદ આપ્યો ભગવાન શિવનું પાશુ પશા શસ્ત્ર અમોધની બ્રહ્માંડમાં કોઈ પણ અસ્ત્ર સામે તુલના ન થઈ શકે આ એટલું જ શક્તિશાળી અસ્ત્ર હતું આ અસ્ત્રની સહરંક ક્ષમતા સહાર ક્ષમતાનું વર્ણન તો કોઈ પણ ગ્રંથમાં નથી કરવામાં આવ્યું અને ભગવાન શિવ સિવાય આ અમોદ શસ્ત્રને કોઈ પણ ચલાવી પણ શકે તેમ હતું નહીં ભગવાન શિવે અર્જુનને દીક્ષિત કરતા એ અસ્ત્રના સંધાનમાં પારંગત કર્યા આ પ્રકારે લીલામય પરમ કૌતિક ભગવાન શંકરની કિરાટ અવતારની કથા છે મિત્રો જે સાંભળવા અથવા સંભળાવવા માત્રથી બધી જ મનોકામનાની પૂર્તિ થાય છે તો એક વાર પ્રેમથી બોલો જય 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 ભોળાનાથની તમારી કૃપા તમારા બધા ભક્તો પર રાખજો ઓમ નમઃ શિવાય મિત્રો આજ ભગવાન શિવજીની કથાથી જોડાયેલી બીજી પણ એક કથા છે હવે સાંભળશો બધા જ સુખ આપનારી તથા દરિદ્રને પણ ધનવાન કરનારી ભગવાન શિવની દુર્લભ કથા શ્રી પુરાણમાં આ કથાનું વર્ણન કરવામાં આવ્યું છે તો શ્રી પુરાણની કથા અનુસાર એક વાર વાસ્કલ નામના ગામમાં બિંદુ નામનો બ્રાહ્મણ રહેતો હતો એ બહુ જ દૂર આત્મા અને મહાપાપી હતો પણ તેની સ્ત્રી બહુ સુંદર હતી પણ એ તો કુમાર્ગ પર જ ચાલતો હતો એ બ્રાહ્મણ તો કુમાર્ગ પર જ ચાલતો તેની પત્નીનું નામ ચંચુલા હતું એ સદાય ધર્મના પાલનમાં લાગી રહેલી હતી ધર્મનું પાલન કરતી હતી આવી રીતે કુકર્મમાં લાગેલા એ બ્રાહ્મણ સાથે ચંચુલાને વર્ષો વીતી ગયા તેના ધર્મના નષ્ટ થવાના ડરથી એ એના ન થઈ પણ તેનો પતિ તો દુરાચારી હતો માટે દુરાચારી પતિના આચરણથી તે સમય જતા પ્રભાવિત થઈ અને તેની પતિની પતિની જેમ જ તે ચંચુલા પણ દુરાચારી પાપી બની ગઈ બહુ સમય વીતી ગયા પછી એ દૂષિત થઈ ગઈ દુષ્ટ બુદ્ધિવાળો બ્રાહ્મણ સમય અનુસાર કાળ ચક્ર ફરતા મૃત્યુને પ્રાપ્ત થયો અને નર્કમાં ગયો અને બહુ દિવસો સુધી એ બ્રાહ્મણે નર્કના દુખો ભોગવીને એક ભયંકર પિચાસ બની ગયો બીજી તરફ એ દુરાચારી પતિના મૃત્યુ પછી ચંચુલા બહુ સમય સુધી તેના પુત્રો સાથે તેના ઘરમાં રહેવા લાગી

ભગવાન શિવની પરમ પવિત્ર પૌરાણિક કથા કહેતા જોયા પ્રિય ભક્તો એ બ્રાહ્મણ એવું કહી રહ્યા હતા કે જે સ્ત્રીઓ પર પુરુષ સાથે વ્યાભિચાર કરે છે તો યમરાજાના દૂધ તેને બહુ પીડા બહુ કષ્ટ આપે છે હવે આ સાંભળીને ચંચુલાતો ભયથી ડરના મારે ધ્રુજવા લાગી તેણે વિચાર કર્યો કે તેણે તેના પતિ સાથે બહુ પાપ કર્યા છે તો તેને પણ એ પાપના દંડ ભોગવવા પડશે ત્યાર પછી તેને ચેન ન પડ્યું એ વિચલિત થવા લાગી અને એણે ચંચુલાએ એ બ્રાહ્મણને વિનંતી કરી કે હે બ્રાહ્મણ દેવ મારા પર તમે કૃપા કરો અને મારો ઉદ્ધાર કરો હું તમારું પ્રવચન સાંભળીને ડરથી ધ્રુજી રહી છું કાપી રહી છું અને આ સંસારથી મને વૈરાગ્ય થઈ રહ્યું છે મેં જીવનભર દુરાચારી કરી છે ન જાણે મારે મર્યા પછી કેવી કેવી ઘોર યાતનાઓ નરખમાં સહવી પડશે કોણ મારો સાથ આપશે યમરાજાના એ ભયંકર દૂતોને હું કેવી રીતે જોઈ શકીશ કેવી રીતે એમનો સામનો કરી શકીશ હે પ્રભુ તમે મારું કલ્યાણ કરો હે બ્રાહ્મણ દેવ મારો ઉદ્ધાર કરો ચંચુલાના આ વચન સાંભળીને બ્રાહ્મણ બોલ્યા હે ચંચુલા આ તો બહુ સૌભાગ્યની વાત છે કે ભગવાન શંકરની કૃપાથી શિવ પુરાણની કથાથી તમારું મન સમય પહેલા જ સાવધાન થઈ ગયું પછી આ તાપ જ પછતાવો જ પાપ કરનારા પાપીઓ માટે સૌથી મોટું પ્રાયશ્ચિત છે સાધુ સંતોએ પણ પછતાવાને સમસ્ત પાપોનો નાશ કરનાર કહ્યું છે પછતાવાથી પાપોની શુદ્ધિ થઈ જાય છે જે પછતાય છે એ સમસ્ત ભયથી મુક્ત થઈ જાય છે નિર્ભય થઈ જાય છે માટે હે બ્રાહ્મણ પત્ની તમે એ બધા વિષયોથી તમારા મનને દૂર કરો અને ભક્તિ ભાવથી ભગવાન શિવની પાવન કથા સાંભળો આ કથાને સાંભળવાથી તમારા ચિત્તની શુદ્ધિ થશે અને તમારા જીવને મોક્ષની પ્રાપ્તિ થશે આવું સાંભળ્યા પછી ચંચુલાએ શિવ પુરાણની કથા સાંભળવા માટેની ઈચ્છા વ્યક્ત કરી ઈચ્છાથી મનમાં એ બ્રાહ્મણની સેવા કરવાનો સંકલ્પ કર્યો અને એની સાથે જ એ રહેવા લાગી ત્યાર પછી એ શુદ્ધ બુદ્ધિવાળા બ્રાહ્મણ ચંચુલાને સમસ્ત શિવ પુરાણની કથા સંભળાવે છે ત્યાર પછી સમયનું ચક્ર પૂરું થયું એનું નિર્ધારિત આયુષ્ય પૂરું થયું અને પછી ભક્તિ જ્ઞાન યુક્ત થઈને તેના કોઈ પણ પીડા વગર છોડી દીધું એને મરણ સમયે કોઈ દુઃખ કોઈ પીડા ન થઈ અને એનું શરીર છોડી દીધું જેવું શરીર ત્યાગ્યું તો ચંચુલાને લેવા માટે ભગવાન શિવનું દિવ્ય વિમાન ત્યાં આવી ગયું અને ભગવાન શંકરના ગણો એ ચંચુલા એ દિવ્ય વિમાનમાં બેસાડીને દિવ્યાંગા બની ગઈ ગઈ ચંચુલા દિવ્યાંગન બની બની ચૂકી હતી ચંચુલાએ ત્યાં સાક્ષાત ભગવાન શંકરને જોયા જેના પાંચ મુખ હતા અને બધા જ મુખમાં તેમણે ત્રણ આંખો હતી તેના મસ્તક પર ચંદ્રમા શોભી રહ્યા હતા અને તેણે એમની જમણી બાજુ માતા પાર્વતીને બેસાડ્યા હતા તેમનું શરીર ભસ્મથી ભરેલું હતું એમના આખા શરીરે ભસ્મ લાગેલી હતી શરીર પર શ્વેત વસ્ત્ર શોભા આપી રહ્યા હતા આ પ્રકારે પરમ ઉજ્જવળ ભગવાન શિવના દર્શન કર્યા પછી તે બ્રાહ્મણ પત્ની બહુ પ્રસન્ન થઈ તેણે મહાદેવ અને માતા પાર્વતીને પ્રણામ કર્યા અને એની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી માતા પાર્વતી અને ભગવાન શિવે કરુણાથી ચંચુલાને તેની પાસે બોલાવી તેની સામે જોયું અને માતા પાર્વતીએ ચંચુલાને પ્રેમપૂર્વક તેની સખી સહેલી બનાવી લીધી એકવાર પ્રેમથી બોલો જય ભોલાનાથ જય મા પાર્વતી હે ભોલાનાથ તમારી આ કથા સાંભળનાર સંભળાવનાર આ કથાનો પ્રચાર કરનાર ની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો સૌનું રક્ષણ કરજો સૌનું કલ્યાણ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે ઓમ નમઃ શિવાય